મનસુખ વસાવાએ ચૈતર વસાવા ઉપર પ્રહાર કરતા બંને ફરી એકવાર આમને સામને આવી ગયા છે.
ચૈતર વસાવા જેલમાં કેમ? માથે પડે અમારા માટે કે ભાજપ, મનસુખભાઈ, મોતીભાઈ આ બધા ચૈતરથી ડરે છે. એટલે તારાથી કોઈ કૂતરું બી નથી ડરતું, તારાથી કોઈ બલાડું બી નથી ડરતું. ખોટી વાતો શું કરે છે?
ભરૂચમાં લોકસભાની ચૂંટણી ટાણે ઉમેદવારો એકબીજા ઉપર આકરા પ્રહારો કરતા હોય છે. મનસુખ વસાવાએ ફરી એકવાર ચૈતર વસાવા ઉપર પ્રહાર કર્યા છે. ચૈતર વસાવાથી કૂતરું તો શું, બલાડું પણ ડરતું નથી તેવો આક્ષેપ મનસુખ વસાવાએ કર્યો છે. કોંગ્રેસને શિખામણ આપી અમને વોટ નહીં આપો તો કંઈ વાંધો નહીં, પણ ચૈતરને વોટ ના આપતા. જો તમારો બૂથનો ચૈતરને વોટ મળ્યો તો તે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ભાગ પાડશે. કેજરીવાલ એન્ડ કંપની આદિવાસી વિરોધી પાર્ટી હોવાનો આક્ષેપ પણ મનસુખ વસાવાએ કર્યો છે. આદિવાસીઓના હક લડાઈ માટે લડતા બીટીપીને પતાવી દીધી હોવાનું પણ તેઓએ કહ્યું છે. આમ આદમી પાર્ટીએ પતાવી દીધી અને ચૈતર વસાવા તો માત્ર મહોળું છે. મૂળ તો કેજરીવાલ પણ આદિવાસી વિરોધી હોવાની માનસિકતા ધરાવતા હોવાનો આક્ષેપ પણ મનસુખ વસાવાએ કર્યો છે.
અજય માંકડે એક વર્ષ પહેલા કૌભાંડ બહાર પાડ્યું અને સરકાર પાસે તપાસ માંગી, સરકારે તપાસ કરી ને એમાં કૌભાંડમાં બહાર નીકળ્યું ને એમાં જેલમાં ગયો. એમાં ભાજપનો ક્યાં વાંક? તમે ગુનો કર્યો. એ રીતના બાકીના ત્રણ ચાર મંત્રીઓ જેલમાં. ચૈતર વસાવા જેલમાં કેમ? માથે પડે અમારા માટે કે ભાજપ, મનસુખભાઈ, મોતીભાઈ આ બધા ચૈતરથી ડરે છે. એટલે તારાથી કોઈ કૂતરું બી નથી ડરતું, તારાથી કોઈ બલાડું બી નથી ડરતું. ખોટી વાતો શું કરે છે? પણ જેલમાં કેમ ગયો? પેલા ફોરેસ્ટર બીટગાર્ડ આદિવાસી હતા ને જમીનના બાબતે જંગલની જમીનને લઈને એને માયરા ઘરે બોલાવીને ઢોર માર માર્યો, સખત માર માર્યો. બીટગાર્ડ એ આદિવાસી હતા. બીટગાર્ડ એટલે કોણ બિચારો? બીટગાર્ડ ક્યાં અને ચૈતર વસાવા ક્યાં? એને તેને બિચારાને માર્યો આદિવાસી. અને તે પાછો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાનો છોકરો. જાઓ પીપલોદમાં પૂછી લેજો, માલનો, માલ ગામનો, આમ નામ સાથે કહે છે માલ ગામનો, એના કાર્યકર્તાના છોકરાને માર્યો તો બીજાને હું છોડે? અને સાઠ હજારમાં લીધા. અને એ જે બીટગાર્ડ અને ફોરેસ્ટરે એમના ઉપલા અધિકારીને વાત કરી ને ઉપલા અધિકારીએ કહી દીધું કે ફરિયાદ કરો, ને ફરિયાદ કરી, એફઆઈઆર થઈ, જેલમાં ગયો. એવા તો તેર જેટલા ગુના છે, તેર જેટલા ચૈતર વસાવાની સામે. હું કેમ બોલું છું આ? હું બહુ સૌમ્ય, બહુ સરળ માણસ છું. હું કોઈની સાથે ઝઘડો કરવા વાળો માણસ છું, પણ મને જે બદનામ કરવાના જે પ્રયત્નો કરે છે એની પાસે ચૂંટણીના કોઈ મુદ્દા નથી. એટલે મનસુખભાઈ કામ નથી કર્યું, મનસુખભાઈ આમ નથી કર્યું, મનસુખભાઈ આમ છે, મનસુખભાઈ તેમ છે.
જેના કારણે મનસુખ વસાવા સામે ચૈતર વસાવા પણ લાલઘુમ બન્યા હતા અને મનસુખ વસાવાએ કરેલી ટિપ્પણી સામે ચૈતર વસાવાએ પણ જોરદાર જવાબ આપી પોતાની પ્રતિક્રિયા રજૂ કરી છે.
ગઈકાલે ભરૂચ લોકસભાના સાંસદ શ્રી મનસુખભાઈએ મારા નામ જોગ જે ટીકા ટિપ્પણી કરી છે, તો મનસુખભાઈ આટલા સિનિયર સાંસદ છે, પોતે આગળ એનડીએમાં મિનિસ્ટર હતા, ગુજરાત સરકારમાં મિનિસ્ટર હતા, તો આ ભાષા એમની અસંસદીય ભાષા એમને શોભા નથી દેતી. અને મનસુખભાઈને હું વિનંતી કરું છું, ચૈતર વસાવાના નામની ટીકા ટિપ્પણી કે ચૈતર વસાવાના નામની તમે ગદ્દાર, તો શાના ગદ્દાર? અમે આમ આદમી પાર્ટીના એમએલએ છે, આમ આદમી પાર્ટી માટે મહેનત કરીએ છીએ. તો મારા નામની ટીકા ટિપ્પણી કરવા કરતા ત્રીસ વર્ષ એમની પોતાની સરકાર હતી, ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો માટે એમણે શું કર્યું છે એ લોકો વચ્ચે મૂકે અને પછી એ કરે, એમને હું વિનંતી કરું છું. સાથે સાથે આજે ભાજપ આખી બોખલાઈ ગઈ છે. ભાજપના તમામ નેતાઓ ભરૂચ સંસદીય ક્ષેત્રમાં આવ્યા છે. એમના ગૃહ ગૃહમંત્રી અમિત શાહે પણ ચૈતર વસાવા અર્બન નક્સલી છે એવી એમની સ્ટેટમેન્ટ એમણે આપ્યું છે. ત્યારે આદિવાસી સમાજમાં ખૂબ મોટો આક્રોશ છે. એમના આ નિવેદન પર આવનાર લોકસભામાં લોકો વોટથી જવાબ આપવાના છે અને મનસુખભાઈના આ નિવેદનો આવનાર દિવસોમાં ચૂંટણી જેમ જેમ નજીક આવશે, મનસુખભાઈ હારે છે એટલે ગમે તેવી ટીકા ટિપ્પણી કરશે અને આવા સ્ટેટમેન્ટો આપતા રહેશે. પણ અમે અમારી રાહે ચાલીએ છીએ અને ભરૂચ લોકસભાના લોકોને અપીલ પણ કરીએ છીએ ને બધા લોકોનો સારો સહકાર છે, ઉમંગ છે. બધા જ વિસ્તારોમાં લોકશાહીના પર્વનો લોકો પર્વ મનાવી રહ્યા છે. ત્યારે હવે ધીરે ધીરે ભાજપ સરકાર પોલીસનો ઉપયોગ કરતી થઈ ગઈ છે. અમારા કાર્યકરોને, અમારા પદાધિકારીઓને પોલીસ દ્વારા દબાણ અપાવી રહી છે, એમને હેરાન પરેશાન કરાવી રહી છે. ત્યારે અમે માનીએ છીએ કે આ ચૂંટણી અમારે ભાજપ સામે તો લડવાની જ છે, પણ સાથે સાથે પોલીસ અધિકારીઓ સામે પણ અમે લડી રહ્યા છીએ એવું અમને લાગી રહ્યું છે.
હવે આપના ભરૂચમાં આવી ગયું છે Great Golden Circus. Russian, African, Ethiopian કલાકારોના કાફલા સાથે દરરોજ ત્રણ શો, બપોરે ત્રણ ત્રીસ, સાંજે છ ત્રીસ અને રાત્રે નવ ત્રીસ કલાકે. દરરોજ ત્રણ શો, બપોરે ત્રણ ત્રીસ, સાંજે છ ત્રીસ અને રાત્રે નવ ત્રીસ કલાકે. ગ્રેટ ગોલ્ડન સર્કસ, મધુલી ચોકડી પાસે, નંદેલાવ ચોકડી, ભરૂચ. મોબાઈલ નંબર અઠ્યાસી જીરો નેવું ડબલ જીરો એકસો પંચોતેર, બ્યાસી એકસો બે છવ્વીસ છસો સિત્તેર. નિહાળવાનું ચૂકશો નહીં.